ભુજ શાહે જિલાન યુવક મંડળ દ્વારા ઈદે મિલાદુ નબી પ્રસંગે ભુજ શહેરના સંજોગ નગરના ખ્વાજા ચોકથી પોલીસ હેડક્વાર્ટર, સરપટ ગેટ થઈને શહેરના આઝાદ ચોક સુધી જુલુસ કાઢવામાં આવ્યો. શહેરના મુખ્ય જુલુસ સાથે જોડેલા કાર્યમાં સંસ્થાના પ્રમુખ મજીદ બી કુરેશી, મંત્રી કમલેશભાઈ સોલંકી, સંસ્થાના ઇકબાલ આલાણી, દાઉદ ખત્રી, રફીકભાઈ મથડા, ઇમ્તિયાઝ રાઠોડ સાથે જોડાયેલા હતા. તેમજ આ કાર્યમાં ઇમરા કુંભાર, ધર્મેન્દ્રભાઈ પૂજા ફ્લાવર્સ વાણા, અબ્બાસભાઈ કેવર, ફિરોજ જુણેજા વગેરે સહયોગ આપ્યો હતો. આ સંસ્થા છેલ્લા 33 વર્ષથી રાબેતા મુજબ ઈદે મિલાદુ નબીનું જલુસ કાઢવામાં આવે છે. રિપોર્ટર ગનીભાઈ સુમરા, ભુજ.
હા, મારું નામ મજીદ કુરેશી અને હું શાહે જિલ્લાના યુવક મંડળનો પ્રમુખ છું. છેલ્લા લગભગ 34 વર્ષથી શાહે જિલ્લાના યુવક મંડળ રાબેતા મુજબ હર વર્ષે ઈદ મિલાદુ નબી પ્રસંગે આ જુલુસનું આયોજન કરે છે, જેમાં ભુજથી સંજોગનગરથી આ જુલુસ સરપટ નાકા થઈ, ભીડ નાકા થઈ અને શહેરના મુખ્ય જુલુસ સાથે જોડાય છે.
કેટલા વર્ષથી સર તમે આયોજન કરવામાં આવે છે?
છેલ્લા લગભગ 34 વર્ષ થઈ ગયા અમારે આ સંસ્થા તરફથી આ આયોજન કરીએ છીએ.
આપની સંસ્થાનું નામ?
શાહે જિલ્લાનું યુવક મંડળ.
આજે ક્યાં ક્યાં સર જુલુસમાં તમે પણ સર ગયા?
અત્યારે જુલુસ ભુજના સંજોગનગરના ખોજા ચોકથી સવારે સ્ટાર્ટ આપવામાં આવેલ હતો અને તે સરપટ નાકા, ભીડ નાકા થઈ અને શહેરના મુખ્ય જુલુસ સાથે જોડાયેલ હતો અને ત્યાંથી આ ઈદગાહ થઈ અને અત્યારે વાપસ પછી અમે પાછા સંજોગનગર આવેલ છીએ.
આજે ઈદે મિલાદના જુલુસને નિભાવે કચ્છને શું સંદેશો આપવા માંગશો?
હું હંમેશા શાહે જિલ્લાનું યુવક મંડળ હંમેશા કોમી એકતા સાથે જ રહ્યો છે અને દેશની ઉન્નતિ થાય એવી અમે દુઆ કરીએ છીએ કે ભારત દેશ આગળ વધે અને સતત કોમી એકતા અને કાયમ રહે.